મારે ભાઈ બંધ સાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
મઢાડા બોલ્યા કીધું મઢા તો ફેરે રોટલા બોટલા ખો હાલ ઓય કે દીકરો સ્મરણ આવી જતા.
હા હા,
મેં કીધું તમે ખબર વ્યવહાર ખરાબ છે ભાઈ.
એટલે તમે શું કીધું કયો ને?
તો મેં તો કીધું તો તારે આવજો, પણ હાલ ના તો હું પેલા શંભુજી પાસે જાઉં, શાંતિ વાતચીત કરું.
હા
છોડીને આપણા તમારા જે એના મામા ઘેર છે બરાબર, તો ઓય બોલાવી પડશે એને.
હા,
અને શુભ છે તે હું તો કીધું મેકલવાળું કરો, બીજું હું કશું પૂછતું નહીં.
એ ડોશી તું એક કામ કરજે, ઘરમાં જા, ઘરનું કામકાજ કરજે.
જો
તમને કહી દઉં ડોહા, ભલે આવે ને તો આ, પણ હું મોકલીશ નહીં.
અરે પણ તું હાલ ઘરનું કામ કર, કતો પેલી બેસન ચાર નાખે જજે, અમને વાતો કરવા દે થોડી.
ના એ તો વકો ઉભો રે, આપણે વાત ન ભળવી.
હવે વાતો મારી તો કોઈ ના નહીં, મારે તો મોકલવું છે, પણ આ ડોશીને હું એ સમજાવું છું, ચારનો સમજાવું છું, આજનો નહીં સો મહિનેથી મથું છું, પણ તમે થોડું કહો કે સોડીને ચાર તો ઘેર ગયેલી હોય છે.
હું એ કહું છું તો હવે આ લખી કાશીને કોઈ અને પેલા જે વેવાઈ આવશે ને એવાને હું તો કહેવા માગું છું કે ભાઈ આજ આજ સુધી તમારું છોકરું કોઈ વ્યસન ના કરતું. હોભળો, મેં જે મારા છોકરા વખત કશું હતું છોકરાને વ્યસન નથી ને.
રાયમલ ઝોપડો, રાયમલ ઝોપડો, એ વાત તો મારા કોને આવી છે, પણ ડોશીની વાત મનમાં આવી, કોકને કીધું હોય કે ભાઈ એ છોકરું દારૂ પીવે છે, એટલે એને મનમાં એવી ગોઠ પડી જઈ છે કે મારે મોકલવી નહીં.
એટલે
અને હું તો એવું વિચારું છું કે ચલો કાલ સુધરશે, કાલ સુધરશે, પણ વેવાય મારો લાખ રૂપિયાનો છે યાર.
ના ના એ તો માણસો બધો સારો છે ને, એ તો છોકરું સુધરશે. એ કોકના વાદે સડી હોય ને એ તો
અરે પણ ડોશીનું શું આજુબાજુ બધું ચડાયું હોય કે તો દારૂ છે ને રખડેલ છે ને કોઈ કોમ ધંધો કરતો નહીં. હું એ સમજાવું, પણ તમે થોડું સમજાવો, હું તો તૈયાર છું, મારા છોકરીને તો ઘેર રાખવી જ નહીં.
ના ના તો મુએ કોઈ મુએ ઠપકો આલો અને તો તારે મેકલો અને આવતી ઘર આપણે ના ભગાય અને તે એ છોકરું સુધરી જશે.
એમને રાયમલજી, તમે જે તે વખતે બતાવ્યું એ તમે કોઈ ભગવાન નહીં, કે તમને ક્યાં ખબર હશે કે ખોટું આપણે કરીએ અને કોઈ કરાવે નહીં.
રખડતું
હું તો હારા મતનો છું છોકરી.
યાર.
હા ડોહા,
આ રાયમલજી ચા મેલી કે ના મેલી?
ચા તો મૂક્યો હો. તમે કહેશો ને હું ચા મૂક્યો કોઈ?
હા, આમ તો સમજુ છો, બહુ સમજુ છો હો ભાઈ.
સાનું ઓલા મહેમાન આપે છે પેલું મેલા ભેગા ભેગું
અને બે રકાબ થોડી વધારે મિલજે.
હા હા.
હા,
પેલા શેઠ આવી ગયા પા.
રાયમલજી,
એ આવો મહેમાન, આવો આવો
આવો.
આવો રમણ, આવો.
હા,
અમે તમારા ઘેર ગયા હતા,
તે ભાઈ તમે ફોન બંધ કરી દીધો હોય આવ્યો પાછો.
તમારો ફોન સ્વિચ ઓફ આવ્યો એટલા બધા અમને ખબર કે રાયમલજી વળી પેલા કરતા કોઈ ખાઈ ગયા કહું.
ના ના ચાર્જિંગ થઈ રહ્યું હતું તે પછી નહીં મિલીને આવ્યો ફોન.
અમે તમારા ઘેર ગયા હતા, તારું મારેલું હતું,
તે હું હેતરમાં સાહેબ મળતો તો તમારો ફોન આવ્યો, ફોન બંધ કરી દીધો હોય તો આવ્યો શંભુ પાસે.
એટલે સ્વિચ ઓફ હતો કહું. પેલા કોણા પેલા કોના ગોળી ખાઈ ગયા કહું મારે તો વળી પાછા.
ના ના ફોન બહુ ચાર્જિંગ થઈ રહ્યું હતું તે નહીં મેલ્યો, પછી કીધું હોય.
અલે ભાઈ, અમે અમે કેટલું બોલી બોલી અમે તો બે વાર ત્યાં બોલવામાં બોલવામાં હતું.
હા આ તો ભાઈ અત્યારે શું છે ભાઈ, આ ઘર છે બેનો ઘર સંસાર છે તે બે વાહણ છે એવું કેવું ડાયાજી તો ના એ રવા ભાઈ મુએ અમે ઘણું કહું છું અને ઓ શંભુનો હક નહીં પાછો
વાત આશી છે, પણ આવું યાર ના હઈ રવાય મા દાદા.
ભાઈ તમે કયો છો હું છોડીને આન બેટા ચાલજે હજી મહેમાન.
વાળો ભાઈ.
હોભળ્યું એ તો બધું રવાનું યાર, આ તો સળંગ પેલા કરશી બધો.
રાગ રાગ બેટા. હા, સળંગ બળંગ ભાઈ છોડીના બાપને તો જઈને વિતાઈને ખબર પડે નહીં. અમે તમારો નહીં નહીં અમે તમારો તમારી વાત બધી સાચી છે, નહીં
પણ અમે તો અમે તો બે વર થયો શંભુજી, બે વર થયો એના કરતા તો
બે વર્ષ હોભળો ગોવાજી, હું એ મોરવાઈ છું, પણ અમુક કંટાળે અત્યારે છે, કોઈ મોરવાઈ જ ના થવાય.
તમારો અમે કાઢતા
જો તમે કહું, આજ સુધી તમારા ઘેર આ લસણ નતો હોભળો મેં હગું કરાય એ વખત, અને અમુક છોકરો આ છે ધંધા ચાલ્યા
અમે કમ્પ્લીટ જ છે. મારા છોકરા હું ખોમી છે?
કેમ કમ્પ્લીટ થાય? મારા બધું હોભળવાનું મારાથી જ છે.
શું કર્યું છોકરા? શું કર્યું?
અમે આ સુધી તમે કહો મારો છોકરો ધોળા ના ખાતું અને અમે આ દારૂ પીવો છે, અમે એ હોભળવાનું કરે
ભાઈ.
આવું કાં?
અમારા અમારા કોણ વાત આવી એટલે તમને કીધું નહીં, એ બાબતે તમને
હોભળવાનું કરે કયો?
હા, પૂછો આ ડાયરી પૂછો, બાજુમાં પૂછો.
કોઈ અમે ફોન નહીં કર્યો.
મને આવી ખબર તો હું હગું જ ના કરાવો.
ડાયાજી સાચું હું શક્યો
કોણ કે છે કે આવું કે ગોવાજીનો છોકરો દારૂ પીવે છે?
એટલે ભાઈ ગોમની નહીં શંભુ અભય, આ સોળી આ બે વર્ષથી બેઠી તો છે, હું કામ બેઠી હવે?
ભાઈ, અમને ગોમમાંથી વાત મળી એટલે કહું છું. ગોમમાંથી વાત મળી કે છોકરું દારૂ પીતું થઈ ગયું છે.
આ તો હોય નહીં ને કઈ સોળી આપણે મોઢો મોઢો પૂછો છું તો.
નહીં ભાઈ, આ બાબત તમને ફોન કર્યો?
પણ
કોઈ દાડ મેં ફોન નહીં કર્યો
પણ કદી આ વાત બને જ નહીં તો કેનારા કોણ હતું કયો?
ભાઈ. જે હોય તે જવા દો ને, કોઈ વિરોધ વાળો હોય
એ
આ કોકને મોય ડફણું નાખેલું છે.
એવું છે
અરે તને આ લોસો તો પડ્યો છે તાણે. આ ઘર પગાવાની વાતો થઈ રહી છે.
અને મુએ જો મુએ જે વખત હગું કરાય વખત મને ખબર કે ભાઈ ઘર એકદમ ભગત છે, એ ઘરમાં કોઈ કોઈ વસ્તુ વાપરતું નહીં, અને અત્યારે આવું નોમ પડ્યું એટલે યાર મારા વાપરવા થાય ઘર.
ભાઈ. મારા સોડી બાબતનો વ્યવહાર કદી મેં ફોન કર્યો?
કરે નહીં, પણ હજી કઈ ગામમાં પૂછો, આ કોકને ડફણું કાઢી દીધું છે.
કદી મેં ફોન કર્યો નહીં.
દારૂનો પ્રશ્ન સજ નહીં.
કારણ કે તો કે
ઉભા રહેજો શંભુજી. શંભુજી, તમારે કદી સોમજી આયા હતા આ બાજુ?
બોલો. સોમોજી લગભગ ખાસા પંદર વીસ દાડાથી આ બધા આવ્યા હતા, પણ મેં દાડો ઘેર નતો, ખેતરમાં હતો.
સન
સોમાજીને વળી
વ્યવહારની વાત થઈ હતી?
એ વ્યવહારની વાત થઈ અને રાતે મારો ઝઘડો થયો.
હા,
જો.
આ મમરતાળ મેલ્યો એવાને લ્યો
આ આપણા સોમલો પેલા હેઠા દખ, આ સોમલો હોય આઈને ખાલી ગયો લાકડું જોયું ને? આટલા વાત પડી છે.
ભાઈ. એમાં મારા ડોશી ના મકર જાય છે કે આજે નહીં મોકલવી, કાલે નહીં મોકલવી. હું તો રાજી છું મોકલવામાં,
ઘરના ફૂટ્યા છે, જોયું કે?
પણ એવું કોકનું કીધું કે તમારા યુવાનને ક્યાં ના હોભળાય.
પણ શોભની તમારા વિરોધીમાં અમારા વયકર શું કરા કહેવું પડે?
એટલે સોમભાઈ તો હાનો બોલાય તો પરવા મોડે, પણ એમ કે સોમભાઈ કે કોઈ કઈ ખર્ચો પડી જાય છે.
હા હા, તમારી વાત સાચી, તમારી વાત સાચી.
સોમભાઈ ને તોરાવાની વાતો છે. બોલાવો વ્યવહારને, બોલાવજો વ્યવહારને, બોલાવો કે સોમજી વળ્યા હતા પૂછો.
ડોશી, એ ડોશી,
બેરો તો હું તમારો તો.
ડોશી.